નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય વિજ્ઞાન ચાલો યાદ કરીએ ની આપણે વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આપણે વિજ્ઞાનની જે સ્વાધ્યાય પોથી છે ધોરણ 8ની, એનું જે આપણું પહેલું પાના નંબર છે ચાલો યાદ કરીએ, એમના આપણે પ્રશ્ન અને જવાબ જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, રેતી, લોખંડનો ભૂકો, સાકર, ફટકડી, કાંકરાને દ્રાવ્ય અને અદ્રાવ્ય પદાર્થમાં વર્ગીકૃત કરો. તેની નોંધ નીચે મુજબ તમારી નોટબુકમાં કરો. તો મિત્રો અહીંયા આપણી પાસે દ્રાવ્ય પદાર્થ છે, તો એમાંથી સાકર અને ફટકડી છે જે ઓગળી જાય છે એટલે દ્રાવ્ય પદાર્થ કહેવાય છે. જ્યારે રેતી, લોખંડનો ભૂકો અને કાંકરા છે ઓગળતા નથી એટલે અદ્રાવ્ય પદાર્થ છે. તો તમારે આ રીતનું વર્ગીકૃત કરવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ તો પાના નંબર 2 ઉપર આવે છે પ્રશ્ન 1, નીચે આપેલા પદાર્થોને તે ચુંબક વડે આકર્ષે કે નહીં તેના આધારે વર્ગીકૃત કરો. તો ચુંબકથી જે આપણે આકર્ષિત થતા હોય એવા પદાર્થના નામ લખવાના છે. સોય, પિન, કાચનો પ્યાલો, લાકડાની ખુરશી, ચુંબક, કાગળ, રેતી, લોટમાં પડી ગયેલ 1 રૂપિયાનો સિક્કો, ચોખા, ઘઉં, પ્લાસ્ટિકની માપપટ્ટી અને પૂઠું. તો આપણે એને વર્ગીકૃત કરીએ તો ચુંબક વડે આકર્ષાય અને ચુંબક વડે આકર્ષાય નહીં તેવા પદાર્થમાં તો સોય, પિન, ચુંબક અને લોટમાં પડી ગયેલ સિક્કો આ ચુંબક વડે આકર્ષે છે, બરોબર છે. ત્યાર પછી ચુંબક વડે આકર્ષતા નથી એને આપણે વિભાજિત કરીએ તો કાચનો પ્યાલો, લાકડાની ખુરશી, કાગળ, રેતી, ચોખા, ઘઉં અને પ્લાસ્ટિકની માપપટ્ટી. તો આ રીતનું થશે અને પૂઠું. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 2 આવે છે, નીચે આપેલા પદાર્થોનું વિદ્યુતના સુવાહક અને અવાહક પદાર્થમાં વર્ગીકૃત કરો. લોખંડ, કાગળ, કાપડ, નિકલ, ચામડું, કાચ, કોબાલ્ટ, પ્લાસ્ટિક અને એબોનાઇટ. તો એમાં આપણે વર્ગીકૃત કરવાનું છે સુવાહક અને અવાહકમાં. તો આ મુજબ વર્ગીકૃત થશે. તો જોઈએ આપણે એમનો જવાબ. વિદ્યુતના સુવાહક અને વિદ્યુતના અવાહક. લોખંડ, નિકલ અને કોબાલ્ટ છે એ વિદ્યુતના સુવાહક છે, જ્યારે કાગળ, કાપડ, ચામડું, લાકડું, કાચ, પ્લાસ્ટિક અને એબોનાઇટ આ છે વિદ્યુતના અવાહક. તો આ રીતનું થશે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 3 આવે છે, નીચે આપેલા પદાર્થનું બંને કોષ્ટક મુજબ વર્ગીકરણ કરો. ટેનિસનો દડો, ખાંડ, બાસ્કેટબોલ, નારંગી, લીંબુ, પૃથ્વીનો ગોળો, માટીનો ગોળો અને મીઠું. તો એમાં આપણે વર્ગીકૃત કરવાનું છે દ્રાવ્ય અને અદ્રાવ્ય. તો દ્રાવ્ય એટલે જે ઓગળી જાય એવા પદાર્થો, તેમાંથી ખાંડ, માટીનો ગોળો અને મીઠું છે, આટલા પદાર્થો ઓગળી જાય છે એટલે દ્રાવ્યમાં આવશે. જ્યારે ઓગળતા નથી એવા પદાર્થ એટલે કે અદ્રાવ્ય પદાર્થ, એમાં ટેનિસનો દડો, બાસ્કેટબોલ, નારંગી, લીંબુ અને પૃથ્વીનો ગોળો, આ રીતના વર્ગીકૃત થશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 4 આવે છે, નીચે આપેલા પદાર્થનું બંને કોષ્ટક મુજબ વર્ગીકરણ કરો. કાગળનું ફાટવું, લોખંડનો કાટ લાગવો, કણકમાંથી પિંડ બનાવવો, રોટલીને શેકવી, ચોકના ભૂકામાંથી ફરી ચોક બનાવવો, પાણીમાં ખાંડનું ઓગળવું, મીણનું પીગળવું. તો એ કોષ્ટક મુજબ આપણે વર્ગીકૃત કરવાના છીએ. તો આપણે જોઈએ કોષ્ટક. તો મિત્રો આ પ્રમાણે આવશે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તો ભૌતિક ફેરફારમાં શું આવશે? કાગળનું ફાટવું, કણકમાંથી પિંડ બનાવવો, રોટલીને શેકવી અને મીણ પીગળવું એ આપણા ભૌતિક ફેરફાર છે. જ્યાં રાસાયણિક પ્રક્રિયા થાય છે એને રાસાયણિક ફેરફાર કહેવાય. લોખંડને કાટ લાગવો એ રાસાયણિક પ્રક્રિયા છે એટલે રાસાયણિક ફેરફાર કહેવાય. ચોકના ભૂકામાંથી ફરી ચોક બનાવવો અને પાણીમાં ખાંડનું ઓગળવું, આ ત્રણેય રાસાયણિક ફેરફાર છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 5 આવે છે, નીચે આપેલા પદાર્થનું ઉષ્માના સુવાહક અને ઉષ્માના મંદવાહકમાં વર્ગીકરણ કરો. તો લાકડાની પટ્ટી, ધાતુનો સળિયો, રબર, સ્ટીલની ચમચી, દીવાસળી, પરિકર, પ્લાસ્ટિકની પેન, ચામડાનો પટ્ટો. તો વર્ગીકૃત કરીએ આપણે વાહક અને અવાહક. તો ઉષ્માના સુવાહકમાં આવશે ધાતુનો સળિયો, સ્ટીલની ચમચી અને પરિકર. જ્યારે ઉષ્માના મંદવાહક એટલે કે અવાહકમાં આવશે લાકડાની પટ્ટી, રબર, દીવાસળી, પ્લાસ્ટિકની પેન અને ચામડાનો પટ્ટો. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 6 આવે છે, નીચે આપેલા પર્ણમાં રહેલા શિરા વિન્યાસને આધારે વર્ગીકૃત કરો. તો શિરા વિન્યાસને આધારે આપણે પર્ણને વર્ગીકૃત કરવાનું છે. એમાં આસોપાલવનું પાન, કમળનું પાન, ઘઉંનું પાન, પીપળાનું પાન, ઘાસના પાન અને ખજૂરીના પાન. તો આપણે વર્ગીકૃત કરીએ એમને કોષ્ટકમાં. તો જાલાકાર શિરા વિન્યાસ, એમાં આસોપાલવનું પાન, કમળનું પાન અને પીપળાનું પાન આવે છે. એમાં તમે જે શિરા વિન્યાસ એટલે પાંદડા ઉપર જે રચના જોવો છો એ જાલાકાર આકારની છે. અને સમાંતર શિરા વિન્યાસ ઘઉંનું પાન, ઘાસના પાન અને બાજરીનું પાન. ત્યાર પછી આગળ જોઈએ તો પાના નંબર 4 ઉપર છે પ્રશ્ન પહેલો, સજીવો કઈ કઈ લાક્ષણિકતા ધરાવે છે? હવે એમાં સજીવોની લાક્ષણિકતા આપણે લખવાની છે. તો સજીવ છે એ વૃદ્ધિ અને વિકાસ પામે છે, તે ખોરાક લે છે, તે સંવેદના અનુભવે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર પોતાની જાતે કરી શકે છે, તે શ્વસન કરે છે, તે પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરીને અસ્તિત્વ ટકાવી રાખે છે. આ સજીવોની લાક્ષણિકતાઓ છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 2 આવે છે, મુક્તપણે લટકાવેલું ચુંબક કોઈ ચોક્કસ દિશામાં ગોઠવાય છે? તો કે હા, મુક્ત રીતે લટકાવેલ ગજિયો ચુંબક હંમેશા ચોક્કસ દિશામાં સ્થિર થાય છે, જે ઉત્તર દક્ષિણ દિશા છે. પ્રશ્ન 3, શું શ્વેત પ્રકાશ ઘણા બધા રંગોનો બનેલો છે? ક્યાં ક્યાં? હા, તો શ્વેત પ્રકાશ છે ઘણા બધા રંગોનો બનેલ છે. કયા રંગ? તો કે જાંબલી, નીલો, વાદળી, લાલ, પીળો, નારંગી, રાતો રંગોના બનેલા છે. એટલે આપણે એને ટૂંકમાં કહીએ તો જાનીવાલી પીનારા. પ્રિઝમ વડે 7 રંગોનું પુનઃસંયોજન થઈ અને શ્વેત પ્રકાશ મેળવી શકાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 4 છે, રેશમ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો જોઈએ આપણે એને વિગતવાર. માદા રેશમનો કીડો ઈંડા આપે છે, તેમાંથી ડીંભ નીકળે છે, જેને કેટરપિલર કહેવાય છે અથવા રેશમનો કીડો કહે છે. કેટરપિલર વૃદ્ધિ પામીને તેના જીવનચક્રની ત્યાર પછીની અવસ્થામાં આવે છે, જેને કોષિત અવસ્થા એટલે કે પ્યુપા કહે છે. તે પોતાની આસપાસ જાળું રચે છે, જે તેને પકડી રાખવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ તે પોતાના માથાને અંગ્રેજીના 8 આકારમાં એક છેડેથી બીજા છેડે સુધી લઈ જાય છે. તે દરમિયાન કેટરપિલર પ્રોટીનના બનેલા તાતણાનો સ્ત્રાવ કરતો જાય છે અને જે હવાના સંપર્કમાં આવતા રેશમનો તાર બને છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ, ઝડપથી કેટરપિલરમાં, હજી આપણે એ જ પ્રશ્નનો જવાબ દઈએ છીએ. ઝડપથી કેટરપિલરના આ રેશમના તાર વડે પોતાની જાતને ઢાંકી દે છે અને તે પ્યુપામાં રૂપાંતરિત પામે છે. આ ઢાંકવા માટેના આવરણને કોસેટો કહે છે. પ્યુપાને હવે પછીનો વિકાસ કોસેટામાં થાય છે અને તે પતંગિયામાં રૂપાંતરિત પામે છે. આ ઢાંકવા માટેના આવરણને કોસેટો કહે છે. રેશમના તારનો ઉપયોગ રેશમના વસ્ત્રો બનાવવા માટે થાય છે અને આ રેશમનો નરમ તાતણો સ્ટીલના તાર જેટલો મજબૂત હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો પાના નંબર 5 ઉપર આપણને જે પ્રશ્ન આપ્યા છે એ જોઈએ. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 8ના સ્વાધ્યાય પોથીના ગણિત, વિજ્ઞાન અને ગુજરાતીના તમામ ચેપ્ટરના સોલ્યુશન મૂકેલા છે. આ સોલ્યુશન તમારે જોઈતા હોય તો મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જજો, ત્યાં તમને ધોરણ 8નું ગુજરાતી, ગણિત અને વિજ્ઞાનનું ફોલ્ડર જોવા મળશે. આ ફોલ્ડર ખોલશો એટલે તમને દરેક ચેપ્ટરના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મળી જશે. પ્રશ્ન 1, શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવામાં આવે છે કારણ કે બી ઉષ્માનું મંદવાહક છે. કોણ? તો કે ઊન છે ઉષ્માનું મંદવાહક છે. ત્યાર પછી બીજો પ્રશ્ન આવે છે, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કરી શકતા નથી કારણ કે બી આપણે ઘાસનું પાચન કરી શકતા નથી. ત્યાર પછી આવે છે ચોથો પ્રશ્ન, આપણા ઘરના લોખંડના હિંચકાઓ અને દરવાજામાં સમયાંતરે તેલ પૂરીએ છીએ કારણ કે સી ઘર્ષણ ઘટાડવા માટે. ત્યાર પછી આગળ જોઈએ તો પાંચમું, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે સાવચેતી રાખવી જોઈએ કારણ કે ડી વિદ્યુત કરંટથી બચી શકાય છે. ત્યાર પછી પાના નંબર 7 ઉપર જે આપણને પ્રશ્ન આપ્યા છે એ આપણે પ્રશ્નના જવાબ જોઈએ. તો પાના નંબર 7ના જે મહાવરો છે એમાં ઊન મેળવવાની પ્રક્રિયાના સોપાન ટૂંકમાં વર્ણવો. તો મિત્રો આના સોપાન જોઈએ. પહેલું સોપાન છે ઘેટાઓના શરીર પરથી તેમની પાતળી ચામડી સહિત રૂવાટીને ઉતારી લેવામાં આવે છે. આ પ્રક્રિયાને કાતરણી કહે છે. હજામ આપણા વાળ કાપવા માટે જે મશીનનો ઉપયોગ કરે છે તેવા પ્રકારના મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે ગરમીની ઋતુમાં વાળ કાપવામાં આવે છે, જેથી તેમના શરીર પર રક્ષણાત્મક આવરણ ન હોવા છતાં તે જીવંત રહી શકે છે. આ વાળ વડે ઊનના રેસા બને છે. ઊનના આ રેસાઓ પર પ્રક્રિયા દ્વારા ઊનના દોરા બનાવવામાં છે. જેવી રીતે આપણા વાળ કાપવામાં આવે છે કે પિતાજી દાઢી કરે છે તે રીતે ઊનને ઉતારતી વખતે ઘેટાને ખાસ દર્દ થતું હોતું નથી. શું તમે જાણો છો આવું શા માટે થાય છે? ચામડીનું સૌથી ઉપરનું સ્તર મૃત કોષોનું બનેલું હોય છે. સાથે સાથે જેમ તમને નવા વાળ ઉગે છે તે રીતે ઘેટાને પણ નવા વાળ ઉગવા લાગે છે. ત્યાર પછી આગળ જોઈએ બીજું સોપાન, ચામડી સહિત ઉતારેલા વાળને ટાંકીમાં નાખીને સારી રીતે ધોવામાં આવે છે, જેથી તેમાંથી ચિકાસ, ધૂળ અને મેલ નીકળી જાય છે. આ પ્રક્રિયાને ઘસવાની પ્રક્રિયા કહે છે. હાલના સમયમાં ઘસવાની આ પ્રક્રિયા મશીન વડે કરવામાં આવે છે. ત્રીજું સોપાન છે, ઘસવાની પ્રક્રિયા બાદ તેમનું વર્ગીકરણ કરવામાં આવે છે. વાળવાળી ચામડીને કારખાનામાં મોકલવામાં આવે છે, જ્યાં તેમના જુદા જુદા સ્ત્રોત મુજબ તેમને જુદા પાડી અને વર્ગીકરણ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો સોપાન 4 આવે છે. નાના નાના રૂવાટીવાળા તંતુઓ જેને બર કહે છે તેમને વાળમાંથી કાઢી લેવામાં આવે છે. આ એ જ બર છે જે કેટલીકવાર તમારા સ્વેટરમાં જોવા મળે છે. રેસાઓ પર ફરી ઘસવાની પ્રક્રિયા કરીને તેમને સૂકવવામાં આવે છે. હવે આ ઊનના દોરાઓ બનાવવા માટે તૈયાર હોય છે. સોપાન 5, ઊનના રેસાઓને જુદા જુદા રંગમાં રંગવામાં આવે છે, કારણ કે ઘેટા તથા બકરીના કુદરતી વાળ સામાન્ય રીતે કાળા, કથ્થાઈ તથા સફેદ હોય છે. ત્યાર પછી મિત્રો સોપાન 6 આવે છે. હવે ઊનના રેસાઓને સીધા કરવામાં આવે છે, તેમને ઓળવામાં આવે છે અને દોરી સ્વરૂપે વીંટાળવામાં આવે છે. લાંબા રેસામાંથી સ્વેટર માટેનું ઊન તૈયાર થાય છે, જ્યારે ટૂંકા રેસામાંથી કાતીને ઊનના કાપડમાં વણી લેવામાં આવે છે. રેસામાંથી ઊન બનાવવાની પ્રક્રિયા નીચે મુજબ દર્શાવી શકાય છે. કાતરણી, ઘસવાની પ્રક્રિયા, વર્ગીકરણ, બરને સૂકવવાની ક્રિયા, રંગવાની ક્રિયાને વીંટાળવાની ક્રિયા. ત્યાર પછી આગળ જોઈએ, આપેલી આકૃતિને ધ્યાનથી જુઓ, તે કઈ પ્રવૃત્તિ દર્શાવે છે તેનું નામ લખો. તો મિત્રો અહીંયા સ્ટેન્ડ આપ્યું છે, ટીપા આપ્યા છે, ઉત્કલન નળી આપી છે, માટીનો નમૂનો છે ને બર્નર છે. તો આપણે પ્રવૃત્તિ દર્શાવવાની છે, એનું નામ અને પદ્ધતિ વર્ણવવાની છે. તો નામ છે ભૂમિમાં પાણીનું બાષ્પીભવન, એટલે કે ભૂમિમાં પાણીની બાષ્પ રહેલી છે, જે આપણે આકૃતિ છે એનું નામ. ત્યાર પછી એની પદ્ધતિ લખવાની છે. પદ્ધતિ 1, ઉત્કલન નળી લો, તેમાં થોડો ભૂમિનો નમૂનો નાખો, તેને જ્યોત પર ગરમ કરો. થોડીવાર પછી ઉત્કલન નળીની ઉપરની સપાટીનું અવલોકન કરો. ત્યાર પછી પડછાયા હકીકતમાં શું છે સમજાવો. પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા રચાતી અપ્રકાશિત વિસ્તારને પડછાયો કહે છે. પડછાયો હંમેશા કાળો જ મળે છે. પડછાયાને પડદા પર ઝીલી શકાય છે. ત્યાર પછી આગળ જોઈએ, ચોથું, વનસ્પતિમાં ઘટકોનું વહન સમજાવો. વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ દ્રવ્યોના દ્રાવણનું શોષણ કરે છે. મૂળે શોધેલા આ દ્રાવણને વનસ્પતિના પ્રકાંડ અને પર્ણો સુધી પહોંચાડવાનું હોય છે. વળી વનસ્પતિના પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઉત્પન્ન થયેલા ખોરાકને વનસ્પતિના બધા માર્ગો સુધી વહન કરવાનું હોય છે. આ માટે વનસ્પતિમાં વાહક પેશી હોય છે. પાણી અને ખનિજ દ્રવ્યોના વહન માટેની વાહક પેશીને જલવાહક પેશી કહેવાય છે. જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, જે મૂળથી પ્રકાંડ અને ડાળીઓનો સંપર્ક સાધે છે.
ત્યાર પછી આગળ જોઈએ જવાબ એમનો. આથી પાણીનું વહન સમગ્ર વનસ્પતિના ભાગોમાં થઈ શકે છે. વનસ્પતિના પર્ણોમાં તૈયાર થયેલા ખોરાકના વહન માટેની વાહક પેશીને અન્નવાહક પેશી કહે છે. ખોરાકનું અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના અન્ય ભાગોમાં વહન થાય છે. આમ જલવાહક પેશી અને અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિમાં ઘટકોનું વહન થાય છે. ત્યારબાદ આગળ જોઈએ, પ્રશ્ન 5 આવે છે. નીચે આપેલું ચિત્ર જુઓ અને 1થી 7 અંકોને યોગ્ય નામ આપીને ટૂંકમાં વર્ણવો. તો આ ચિત્ર જોવાનું છે અને આપણે એમના જે અંક આપ્યા છે એનું વર્ણન કરવાનું છે. ભૂમિય જળ, બીજું બાષ્પીભવન, ત્રીજું સંઘનન, ચોથું વાદળ, પાંચમું ઉત્સેદન, છઠ્ઠું અનુવસ્ત્રણ અને અવક્ષેપણ. તો એમના વિશે આપણે જોઈએ, આ રીતનો પ્રશ્ન છે. ત્યાર પછી હવે ભૂમિય જળ. તો ભૂમિય જળ કોને કહેવાય? તો કે ભૂમિય જળ સ્તરની નીચે જોવા મળતા પાણીને ભૂમિય જળ કહે છે. એટલે જમીનની જે નીચે પાણીનું સ્તર જોવા મળે છે એને ભૂમિય જળ કહે છે. બાષ્પીભવન, સૂર્યની ગરમીને કારણે સમુદ્રના પાણીનું વરાળ બનીને આકાશમાં જવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. ત્રીજું સંઘનન, પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની ક્રિયાને સંઘનન કહે છે. ત્યાર પછી આગળ જોઈએ વાદળ, વરાળ ઠંડી પડતા વાદળ બને છે. ઉત્સ્વેદન, બાષ્પોત્સર્જન દ્વારા પાણી ગુમાવવાની ક્રિયાને ઉત્સ્વેદન કહે છે. અનુવસ્ત્રણ, ભૂમિમાં પાણી તરફ નીચેની તરફ પ્રસરણ પામવાની ક્રિયાને અનુવસ્ત્રણ કહે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 8 વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનું ચાલો યાદ કરીએના પ્રશ્નના જવાબ. નેક્સ્ટ બાકીના પ્રશ્ન છે એ આપણે આવતા લેક્ચરની અંદર એટલે કે આવતા વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. આ ઉપરાંત આપણી સ્વાધ્યાય પોથીના તમામ ચેપ્ટરના સોલ્યુશન છે એ મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી તમને મળી જશે.